ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ વેચાય છે એ મુદ્દાથી શરૂ થયેલી લડાઈ હવે પોલીસના પટ્ટા ઉતારવાથી લઈને કોણ વધારે દમદાર અને કોણ કોના પર વધારે આક્ષેપો કરી શકે ત્યાં સુધી પહોંચી ગયું છે. મુદ્દો તો સાચો હતો. થરાદમાંથી જે અવાજ ઉઠ્યો હતો કે ખુલ્લામાં દારૂ વેચાય છે, અડ્ડાઓ ચાલે છે, પોલીસની રહેમ નજર હેઠળ ચાલે છે, એ મુદ્દો હવે પોલીસના પટ્ટા ઉતારવા સુધી પહોંચ્યો અને બધા જ ભૂલી ગયા કે મુદ્દો તો દારૂ અને ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાવાનો હતો. જિગ્નેશ મેવાણી જે બોલ્યા એના પછીનો વિવાદ અને હવે સતત એક પછી એક નેતાઓ કહી રહ્યા છે કે એમના વિસ્તારમાં દારૂ મળે છે, ડ્રગ્સ મળે છે, ખુલ્લેઆમ ગાંજો ને બધું જ મળી રહ્યું છે. અમે ગૂગલ મેપમાં જોઈ અને અડ્ડા ઉપર પહોંચ્યા તો અમને પણ ખબર પડી કે અમદાવાદમાં પણ મેપમાં જે બતાવે છે ત્યાં પણ દારૂ વેચાય છે, એટલે પોલીસને બધી જ ખબર છે. ગઈકાલે સુરતથી પણ એક વિડીયો આવ્યો હતો કે જેમાં એક નાનકડો છોકરો એક પુલ નીચે એક ભાઈને એક પડીકી આપે છે અને પડીકી ગાંજાની હોય છે, અને પછી પ્રશ્ન એ થાય કે બધું જ આવું ખુલ્લામાં વેચાતું હોય અને છતાં કોઈને ખબર ન પડે. વિપક્ષ જ્યાં સુધી અવાજ ઉઠાવે ત્યાં સુધી એવું કહેવામાં આવે કે આ તો વિપક્ષનો મુદ્દો છે, પણ જ્યારે સત્તા પક્ષના નેતા પણ પત્ર લખીને એવું કહે કે ખુલ્લામાં દારૂ અને ડ્રગ્સ વેચાય છે ત્યારે શું કરવાનું? સુરતના નેતા kumar kanani ધારાસભ્ય વરાછાના છે અને એક પત્ર લખ્યો છે. પત્રમાં લખ્યું છે કે એ જે પુલ છે એ પુલની નીચે ખોટી રીતના અફીણ, ગાંજા અને એનો ધંધો થતો હોય છે. પત્ર શું લખ્યો છે? છવ્વીસ અગિયારનો આ પત્ર છે, ગઈકાલનો પત્ર છે અને એમણે લખ્યું છે કે વરાછા સૂર્યપુર ગરનાળાની પ્રાણી સંગ્રહાલયના સરથાણા જકાત નાકા સુધી બ્રિજ નીચે અને વલ્લભાચાર્ય રોડ પરના ડિવાઈડરની વચ્ચે ગેરકાયદેસર રીતના કેટલાક લોકો અને દબાણ દૂર કરવા બાબત, એટલે એમને દબાણ દૂર કરવાની બાબત લખી છે. અમે ગઈકાલે જે વિડીયો હતો એ પણ લગભગ સરથાણાની પાસેનો જ હતો, જે છોકરો પડીકી આપી રહ્યો છે. નીચે લખ્યું છે કે ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં જણાવવાનું કે સૂર્યપુરના ગરનાળાથી પ્રાણી સંગ્રહાલય સરથાણા જકાતનાકા સુધી આવેલ ઓવરબ્રિજ નીચે તેમજ વલ્લભાચાર્ય રોડ પરના ડિવાઈડરની વચ્ચે ખૂબ જ ભયંકર મોટા પ્રમાણમાં લોકો રહે છે અને જેસીબી ટ્રક અને ટેમ્પો જેવા મોટા વાહનો ત્યાં પાર્ક કરવામાં આવે છે, જેને કારણે તેની આડમાં ગેરકાયદેસર ધંધા જેવા કે અફીણ, ગાંજો, ડ્રગ્સનું ખુલ્લું અને ખૂબ મોટા પ્રમાણમાં વેચાણ અને સેવન થાય છે અને આ પારાવાર ગંદકી પર પણ આના કારણે ગંદકી પણ થાય છે. તો આ ખૂબ જ ગંભીર બાબત છે. આ બાબતે અનેકવાર રજૂઆતો કર્યા છતાં પણ લોકો દ્વારા, સામાજિક સંસ્થાઓ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ આ બાબતે કોઈ ગંભીરતાપૂર્વક કામ થયા નથી. આ પ્રશ્નો કાયમી ધોરણે આ પ્રશ્નનું કાયમી ધોરણે હલ થાય, જે ખૂબ જ ગંભીર બાબત છે. આ કામ પોલીસ વિભાગ અને સુરત મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતના સંકલન કરી કાયમી ધોરણે કેટલાક દિવસોમાં ઉકેલ કરવા માંગે તો લેખિતમાં જવાબ આપવા માંગણી. અને નીચે kumar kanani. એમણે આજે પત્ર લખ્યો છે. પત્રમાં એકદમ સ્પષ્ટ શબ્દોમાં લખ્યું છે કે બ્રિજ નીચે ગેરકાયદેસર રીતના લોકો રહે છે અને એની આડમાં અફીણ, ગાંજો અને બીજા અલગ અલગ ધંધા કરી રહ્યા છે. જ્યારે ધારાસભ્ય પત્ર લખે અને ધારાસભ્ય પત્ર લખી અને એવું કહે કે અમારા સુરતમાં આવી રીતના બધું જ વેચાય છે અને છતાં આપણે દારૂબંધી અને નશા મુક્તિની અને બીજી બધી વાતો કરીએ, પ્રશ્ન તો લીગલ ઇલીગલનો જ છે કે અહીંયા શું લીગલ છે, કશું ઇલીગલ છે. અને જો આપણે એવું માનીએ છીએ કે ગુજરાતમાં દારૂબંધી છે તો પછી આટલું ગેરકાયદેસર દારૂ આવે છે ક્યાંથી, કોણ વેચે છે, ત્યાં સુધી કોણ પહોંચશે? યુવાધનની આપણે ખૂબ બધી વાતો કરીએ છીએ. યુવાધન કયા રવાડે ચડ્યો છે એ આપણને ખબર જ છે. દસ વર્ષનો છોકરો, દસ બાર વર્ષનો છોકરો જ્યારે ગાંજો વેચતો દેખાતો હોય આપણને, એક પડીકી આપી અને પછી પૈસા ગણતો દેખાતો હોય, ત્યારે પ્રશ્ન એ થાય કે આ આપણું ગુજરાત છે? તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.